જા દે ગગુડિયા. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. તો જય વાસી બહુ થઈ ગયો છે અને વરસાદ એક જ ધારો પડતો હતો, તો આજે વરસાદ નથી તો દાંતડી લઈને નીંદાય એવું તો નથી, પણ આવું ખડ મોટું મોટું લઈ લઈ, બહુ જ ખડ થઈ ગયું છે. એક જ ધારો વરસાદ પડતો હતો તો કઈ નહોતી દવા છટાતી, નહોતું નીંદાતું. તો આજ મોટું મોટું લઈ લઈ તો એટલું ઓછું થાય ને ખડ એમ. તો નીંદવા આવી ગયા છે ને અર્થભાઈ ને છે આજ રવિવાર, તો એ ભાઈ કામે લાગી ગયા છે. મજા આવે ને બેટા ખડ કાઢવાની?
હા.
અર્થુની મજા આવે છે ખડ કાઢવાની. તો આ મોટા મોટા ઝાડવા લેવાય જાય ને તો પછી મોટું થતું બંધ થઈ જાય. આમાં હાથી કેમ હાલે વરસાદ બંધ થાય નહીં તો? વરસાદ બંધ થાય તો હાથી હાલે, વરસાદ બંધ થતો નથી. આજ હાંસ લગી ન આવે ને તો આ ઝાડવા ખેંચાઈ જાય આમાંથી મોટા મોટા.
મોટું બતા. જો અર્થ ટાંકી ગયો, મમ્મી કે મચ્છર કવડે છે. કરે હામું જો દેખો જો કા દીકરા, ખબર પડે. નીંદવા હાલો આખો દિવસ. ખડ કાઢો ને. આ ઝાડવું હેનું છે ને કમેન્ટમાં કહેજો. આ એટલું વાવેલું છે, એટલામાં બીજી વાડીએ લાટ બધી વાવ્યું છે. તો હું છે ને આ ઝાડવું એ કહેજો. ભીંડો છે, ટમેટી છે. મરચી હોતી છે આમાં. કેવો વરસાદ પડ્યો, ખટ થાય ને પછી સાટું એક જ ધારો સારું છે. અહીંયા ગ્રીલ બનાવવાની છે, તો ઉધડું આપ્યું છે, તો અહીંયા ગ્રીલ બનાવવાની છે. આને વાટા ઉખડી ગયા છે, ખાણા ઓલા હોલ પડી ગયા છે, તો આને પ્લાસ્ટર કરવાનું છે, કલર કરવાનો છે, ઉપર એ તે બબે બેલાનું ચણતર કરવાનું છે ને પછી એની ઉપર ગજેબો બનાવવાનો છે. હાલો શાક બકાલા માટો મારી લઈ. એ મોટું મોટું થઈ ગયું છે, હમણાં મળશે ઉતરવા. તો આ એક વળ મેકી દીધી હતી. તો આમાં ભીંડો વાવ્યો, ગવાર વાવ્યો, સોળા વાવ્યા છે, સીપડા, કંટોલા બધું આ એક જ રાપવામાં છે. ને આમાં વચ્ચે માંડવી વાવી છે. ઉપર બ્લોક છે, એમાં મેહુલભાઈ દવા છાંટે છે, એમાં એ માંડવી જ વાવી છે. તો આપણા બે ખેતર છે અહીંયા. તો આજ વરાપ થઈ છે, તો નીંદવા આવ્યા, તો કીધું કે ઘડીક ચા પાણી પી લઈ, પોરો ખાઈ લઈ એમ. ખડે બહુ થઈ ગયું છે નહીં અર્થ? આજ આખો દી અર્થને રાખવાનો છે ને અર્થના પપ્પા આગળ શું કે વાડીએ આવશે, ડડાણ ગયા છે તો. હાલો, અર્થના પપ્પા આવી ગયા છે, પ્લાસ્ટર વાળા ભાઈને લઈને આવ્યા છે. આવો આવો. હું છો પ્લાસ્ટર વાળાનું? પ્લાસ્ટર વાળાને લઈને આવવાના હતા ને?
આવે આગળ.
આવે છે. ઠીક, વહી આવ્યા એમને ડટાણથી. આમ નીંદતા હતા મા દીકરો.
હે?
હા, ખડ કાઢ્યું માંડવીમાંથી.
તો નીંદાઈ જાય ને બધું.
હા, કઈ આવે છે ભાઈ પ્લાસ્ટરનું બધું?
થોડીક વાર લાગશે.
ઠીક.
ઉનાથી આવે છે.
ઠીક, હજી માપ ને એવું જ બધું લે ને?
માપ હું આ ખાલી જોવાનું છે કેટલા બ્રાસ થાય.
ઠીક, એવું.
પછી ઓલા લોખંડ વાળાને બોલાવવાનો છે.
કામ તો આજના આજ ચાલુ જ ન જ કરે ને કા?
આજ નહીં, કાલે. આજ બધું મટીરિયલ ભેગું કરવાનું છે બપોર કેડે.
તો સારું થઈ જાય, કલર ને બધું થઈ જાય ને.
વાહ વાહ,
શું કરતો બેટા?
કામ કરતો તો.
નીંદતો તો?
મારે હારવાર ઝાડવા ખેસાવા લાગતો તો.
વાહ.
અહીંયા બે તો ત્રણ લીંબુડી છે, બે લીંબુડી છે નાની, એક મોટા લીંબુ આવે ને એ લીંબુડી છે. અમે અમારા કાકા કવાભાઈ ઉભાઈ કવો છે, ઓડી છે. અમે ડ્રીપ પડી છે, ડ્રીપથી બધું ભાઈ પાણી છે ઓછું. કાકા કઈ કે છે, હઈ કાકા કઈ કે છે. ખવાય કા?
એ શું છે?
આને ખવાય હરખું શેણવા છે ને,
એ શું છે? શીણો.
શેણવા છે. આમ જો શેક તો ખબર પડે. ખાતો બે કાઢ નાખવાનું. એને ખાતાય નથી આવડતા શેણવા. બોલો, આ શેણવા છે. કોણ બોલા? એ આગળ મને શું પૂછશે રેખાબેન ખબર કે તું બુલેટ લઈને આવી દયા એમ. એક્ટિવા લઈને જાજે
બુલેટ કોણ તું લાવી?
જાજે ભાગે એક્ટિવા લઈને આવું ને એટલે એમ કે તું બુલેટ લઈને આવી.
તું લાવી બુલેટ?
હા, હું બુલેટ લઈને આવી. તમે સાઈન લઈને આવ્યા કા?
જો ભેહું આવ્યું છે સરવા રેખાબેન નું કેવું સરે જો.
પણ કેટલા દિવસ વરસાદ જ હતો તો બિચારીઓ આજ માંડ છૂટ્યો સરસ ને કા કાળુ કુમાર. હા, કંટોલા ઓઇલ ઝાડ પડે કેમ કે કામ હોય તો એટલા ખેતર કામ પતાવીને વૈયા છે, કંટોલા છે. અહીંયા તો હારી છે હો માંડવી. ફરાળ તોડ નાખી છે ને આમાં ખેતર પણ એમ બની ગયું છે અર્થો. આમ જો કેવું મસ્ત લાગે એટલું ખેતર આવી.
ચોમાસાની તો વાત જ.
કંટોલાના વેલાય છે, ઘડી કાંટો મારીએ.
કંટોલા વેણી લઈએ. તને આવડે તો કંટોલા વેણતા? કાંટા વાગો. જો આ કંટોલા હોય ને વેલામાં ઉતાર લેવાના.
નીંદાણું કેટલું?
થોડુંક નીંદાણું. હવે તમે આવ્યા તો કઈ આટા મારવા ચડી ગયા કાર તું.
તો બપોર પછી નીંદ જો, જમવાનો ટાઈમ નથી ગયો.
આ તો ઘડી કાંટા મારીએ પછી વહી જાય, બપોર પછી આવશું નીંદવા. હાલો, ઘરે જાય છે. ખાઈ આવી.
ઉભી રે, મને લેતી જાય ને તો પછી હું ઓલા આગળ આવશે તેને હારે આવે.
આવું છે તમારે?
હા.
તો હાલો, બેસી જાઓ.
હવે કાકા એવા છે તો એક ગાડી ઈ લાવશે, એક મેહુલ લાવશે. એ હાલીને હવે બિચારા.
તો બેસી જાઓ. હા,
હું બેસી જાઉં? કોની વાત દઉં? અર્થું વાત, તારી વાત?
બુલેટમાં બેસી જાઓ.
હા, લે લે, હાલો, પસાડે નહીં ને?
એકલી જ લઈને આવી હું.
હાલો, ચાલુ કરો. આગળ લઈ લે થોડુંક, પસાડે છે. બસ રાખી દે, બેસી જાઓ. હાલો, જવા દ્યો.
રેડી?
હા, ઓકે. घर जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया।